અત્યારે પાંચ વાગી ગયા છે ને આપણે આવી ગયા છીએ ભવાની વાળા રોડે. જો અમારે દર્શન કરવા જવાના છે ભવાની, બરોબર? તો અહીંયા બધા અત્યારે છે કે નહીં ગાડી ધોવા અને સ્પેશિયલ નાહવા આવ્યા છે. આ જો અમારા સુનિલભાઈ છે કે નહીં, આગળ જો અંદર ખાપક્યા છે. કેટલું ઊંડું છે?
છે ચાર પાંચ વાહડા છે.
હે, તરતા આવડે છે?
હાવ
ખાપ કોની તો હું કોની વાટે છે?
હાલો હાલો, મારે યાર પડવાનું છે તારે.
હે,
કેટલા ગાડી
કેટલું ઊંડું છે ના? હે, એક કમળ તોડો તો સુનિલ, આ ઊંડું છે.
નીકળી આવી જવા.
હે,
નીકળ
કોઈને તરતા આવડતું
નીકળી આવડે ને.
એવું છે. આમ જો મસ્ત મજાના કમળ છે.
નથી ઊંડું પડવા
જો કમળ છે, કમળ તોડવાનું છે આપણે. જો અહીંયા જો મસ્ત મજાના કમળના ઝાડવા, જો કેવો સરસ મજાનું લોકેશન. કેટલા ઝાઝા કમળ છે. કમળ ઓલા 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 ખીલેલા તોડવા જાવ છે. ના ની ઊંડું છે ને,
નીકળી આવે ને હમણાં જાય.
મારે તોડવા જવા છે. મારે ખાબક, અરે ખાબકવું છે.
ના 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 ના, ઝટકા ચાલુ છે.
ક્યાં શૂટ લેવું છે મારે. ઝટકા મૂકેલા છે બરોબર, પણ આ કમળ જોવો, આ ઝટકા મશીન ચાલુ છે બરોબર. આ જો કમળ કેવા ખીલેલા છે.
તમારા હારા ગાડી લઈને આવી જા ધોવા.
હા જો ઝટકા મશીન ચાલુ છે. કમળ છે સરસ મજાના મસ્તીના. હે, અહીંયા ઝટકા ઓલે મૂકે નિખિલ, ઝટકા મશીન ઓલે મૂકેલા છે. જો આ કમળ તોડવા ન જાય ને એટલા માટે ઝટકા છે કમળના સ્પેશિયલ. જો કેટલા ઝાઝા કમળ છે. લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો ચેનલને, સબસ્ક્રાઈબ ન કરી હોય તો બરોબર. અમારા હાળા જો આવી ગયા છે ડમ્ફરીઓ લઈને. જો બધા હે કે નહીં ગાડી ધોવા જ આવે છે સ્પેશિયલ. અત્યારે ખબર છે વોશિંગના કેટલા દેવા પડે એમ. રાણો રાણાની રીતે, રાણો રાણાની રીતે ત્યાં જો આમાં એનો ડમ્ફરીઓ આ અહીંથી ધોવાનું છે તો ક્યાં પાછળ લઈ જવાનું છે?
હમ ધોન છે, ધોન છે.
તરતા આવડે છે તમને?
ના ના, અમે અમે હાલો.
જાઓ એક ઓલો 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 ફૂલ તોડવાનું હતું મારે, એક ફૂલ તોડી ગયો ને.
આયા નહીં, અમે અમે
તરતા આવડતું હોય તો ઓલું ખીલેલું છે ને કે આ બધો કાપ છે.
શું તોડ્યું? આમ આમ ખીલેલો હોય તોડાય.
હે
ના ના,
મારે કપડાં પલાળવા પડે એમ છે, નકર હું આગળ ખાપકું. કમળ એક તોડવાનું છે. જો ઓલું મસ્તીનું ખીલેલું છે. હા
ખીલેલા તો ખરી જા
કેમ ખરી જાય?
તોડવા આગો. આ છે ને સામે એક ઓલા ધોળામ ને હારા ધોળા સામે ના જઈએ તું આમ જો ને.
ક્યાં? ના હા ક્યાં છે થોડા? અહીંયા પણ આ
એ આયા છે ને વેલા હે નીકળ્યા કાંટા ને વેલા
એવું છે. ઠીક ઠીક.
આમે છે ને કરીએ તું
મસ્ત મજાના હે કે નહીં? કમળ તોડવા જાય છે અમારા હાળા, બરોબર ખાપકે છે આગળ.
ના વેલા હે નીકળ્યા
અહીંયા વેલા છે.
એની કરતા સામે હારું.
આ અમારા મોટા હાળા છે. જુઓ રાણો રાણાની રીતે આ બધું કવર કરેલું છે કમળનું. છે આ જે બધા ફૂલ છે કે નહીં એ અમારા માલિક છે પોતે. કેતન વહી ગયા છે? ક્યાં છે?
ઘરે ગામ મેળે છે ને.
હા ચાર મિનિટનો વીડિયો થઈ ગયો છે કમ્પ્લીટ. બે મિનિટ પ્લસ કરી નાખી. એટલે એ ડાયરેક્ટ
કાંટાળા હે ભોસડીને
હે કાંટા છે એમ? હા એટલા બધા ઈ ના ઈયાની કરતા ઓલું નજીક હતું.
ઓલું સારું છે.
તો ઓલા જ તોડી ગયું, ઓલા તોડી જાય.
હે
ઉતાવળ રે ગાડી ધોવાની.
એ નાળું ને એ કાકી ડૂબકી મારી આવ પછી સામે તોડી આવી.
હે
ક્યાં ડૂબકી મારવી?
સામે.
જવાના હાળા તરતા ફાવે છે.
તરત જ મને ફાવે છે.
મને નથી આવતું.
કેમ? આગળ હું ખાપું એમાં છો, પણ પેલા વાળ કપાવવા મોવા જવું છે. એ
મો થોડો ને રસી
રસિક બગાડે છે. સારી દુકાને કપાઈ આવીએ ને. ઓહો આ ઝાડ હે ની છે
માછલા ને જોવું છે. આ એવું જોઈએ એકાદું આપણે નાખેલો જ છે હાલ તો.
એવું છે? કાઢો નહીં એકાદું નીકળે તો. જુઓ અત્યારે મચ્છી પકડવા આવી ગયા છે એમ બધા. ઝાડ પોતે જ બાંધેલી છે. નથી આવ્યું ને? નથી આવ્યું અત્યારે. જોવા કેટલે દૂર વહી ગયા. એ તો બહુ ઊંડું છે ને નિખિલ,
હા, એ તો ના ઊંડું છે બહુ. હું પીડ્યો તો ના ઊંડું ને પછી.
કેટલે ખાપીને વી આવ્યા.
દરિયાના રાજા.
આ તારી મને કાલે તું ચલા દે.
હા હા,
એ આખું કાપ ને, આખું કે હા
બોલો લઈ જાઓ. હા તો ઈ બા
આ કમળ
ઓલો દોઢ લઈ લે, ઓલો પડકે છે એ લઈ લે.
લાવો એ દોઢ બાદ.
જો.
ઓલો ધરો, ઓલો નાને એવો ખુલેલો.
હા, એને હું કરો, સામે જવું છે મોટા
હા
ક્યાં લ્યો?
નીકળ્યા ના કેટલું ઊંડું છે?
ખોલેલા સામે જો ને.
ક્યાં છે ખુલેલા?
એના પાણા છે કે ઊંડા નીકળ્યા?
ઊંડું
લ્યો કરોડપતિ.
કાંઈ નહીં,
કાપ છે.
હા પણ કાળું એ ભાઈ આને
સામે જવું.
સો કમળ કેવા સરસ મજાના.
તરફ લીધો તારીથી.
ઓલા ખીલેલા હજી લેવા જાય છે એમ કે છે.
કા ખાલી દે ખબર છે.
આ તો બધા કમળ જ છે. ઓહો, આ બધાય કમળ છે મસ્તીના.
હા
જો ખીલેલું લેવા જાય છે, ઓલું કમળ છે ને એ.
હા હા,
એ ધોળી કરી નાખજો. આ પૂરો બ્લેક દેખાય ને, ધોળી થઈ જવી જોઈએ.
વાહ ભાઈ વાહ, ઈ કમળ છે જો. બસ નિખિલ, નિખિલ બસ હવે.
એટલે અમે લેતા હતા કરોડપતિ.
આ પા પાણી નાખી દે એટલે હવા.
એ ઓલો થાંભલાની પડખે છે એ લેતો હોય ને ઓલા અમને જરૂર.
હમ
હાવ થડમાં છે થાંભલાની.
હા મારો
એક અહીંયા છે આમ જો નિખિલ, અહીં જરૂર કવડું મોટું.
આમ છે ને કાંટાળા છે, હરામ કાંટાળા.
હે કમળ?
આ ફૂતે અંદર ગળિયંતી તરતા હોય તે થરોડી નાખ.
હા હા,
ઓસિંતાનો આવી આમાં કાંટા હે પા અમુક જગ્યાએ.
કાંટાળા છે. જો
આમાં અમુક આમાં આમાંય ખણિયા હે અમુક જગ્યાએ.
મસ્તીના કમળ તો આવી ગયા છે સરસમાં. ખીલેલું કમળ છે.
હો જોઈ ધાર્મિક સોરી.
લાઈક શેર સબસ્ક્રાઇબ નો ચેનલ ને કર્યો હોય તો ફટાફટ કરી નાખજો. જો અત્યારે અમે કમળ લેવા આવી ગયા છે, બરોબર. આ બધું છે કે ને એ આ બંધારો કહેવાય ને નિખિલ, આ બંધારો છે.
હા તો બહાર જવું છે તો
આ બંધારામાં બધા જો આવા જ કમળ છે, એક નંબર બધા કમળ કમળ કમળ. એક ભાગ એક ભાગ ધોવા ગયેલો છે ને, આ ભાગ ધોવા ગયેલો છે, એક ભાગ બાકી છે. પછી અમારે જવાનું છે ભીંસા કપાવા મોવા. આ રીતને વોશિંગ કરવાની આવે આ ડમ્ફરિયું.
સાંજે અગિયાર મારવાનું છે, રાતે બે વાગે જવાનું.
આ તમારું છે કે આપણું છે?
આપણું છે, આપણું.
લઈ આવ્યા?
હા આપણું જ કહેવાય ને, આપણે
રાતના બે વાગે, રાતે બે વાગે જવાનું છે ને રાતે બે વાગે આવી.
હાયર કમળે તોડી લીધા છે અને અડધી ક- કેટલી અડધી કલાક થઈ જાય નીકળી?
તને ગાડી જોતા?
હા.
અડધી કલાક થઈ
અડધી કલાક થઈ જાય ને.
કેમ?
કાંઈ મવા જવાનું હતું.
મવા જઈ આવું છું, હું ઉતાવળ છે તમારે?
એવું છે, કાંઈ વાંધો નહીં. મવા વાળ કપાવવા જવાનું છે.
કાળું સરખા વગર લાવાય આવે આ બાજુ.